અમરેલીના ધારી તાલુકાના ગિરદુધાળા ગામે પીપી સવાણી ગ્રુપ દ્વારા અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. 102 વીઘામાં 10,000 વૃક્ષોનું વાવેતર કરી તમામ વૃક્ષો પર મૃતકોના નામ લખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. અમરેલીના ધારી તાલુકાના ગિરદુધાળા ગામે અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃતકોને અનોખી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. એક જીવ સામે બે જીવરૂપી વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. પીપી સવાણી ગ્રુપ દ્વારા પોતાની 102 વીઘા જમીનમાં 10,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. ગત 12 જૂનના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશની દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતાત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તમામ વૃક્ષો મૃતાત્મા પામેલા સ્વર્ગ વ્યક્તિઓના નામ લખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તેમાં પ્રથમ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત મૃતકોના નામ સાથે વૃક્ષારોપણ કર્યું. પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓ અને મહેશભાઈ સવાણીના પુત્રવધુ હસ્તે અને દેશના ગૌરવરૂપી કિક બોક્સિંગ પ્લેયર દિકલ ગોરખા અને ખુશી ગોરખા હસ્તે વૃક્ષારોપણ કરાયું. આ તકે મામલતદાર, RFO, PI, Dhari police station સહિત અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિતમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી દુઃખ વ્યક્ત કર્યું. અશોક મણવર, અમરેલી.
કોવિડના સમય પછી ઓક્સિજનની કેટલી જરૂરિયાત છે એ દુનિયાને કોવિડના રોગે બતાવી દીધું. ભારતમાં પણ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે પીપી સવાણી ગ્રુપે પીપી સવાણીની પોતાની માલિકીની જગ્યામાં 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવું અને એ પણ જે 2 દિવસ પહેલાનો જે બનાવ બન્યો છે તે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું એ તમામ મૃતકો એક જીવની પાછળ બે જીવને વાવવા, બે જીવનું જતન કરવું, તેના પ્રયાસ રૂપે, તેના ભાગરૂપે આજે તમામ મૃતકોના શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને એમાં આંબા, પછી પીપળ, વડલાઓ જેવા વૃક્ષોનું વાવેતર થશે.
કેટલા વૃક્ષો અંદાજે વાવ્યા?
અંદાજે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર, એક વીઘાની અંદર અંદાજિત 115થી 120 ઝાડ આવી શકે તે પ્રમાણે 102 વીઘા માટે 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે. સમય પછી ઓક્સિજન માટેના જે વલખાઓ આખી દુનિયાએ માર્યા છે અને પર્યાવરણ બચાવોની જાગૃતિ ગુજરાત સરકાર, ભારત સરકાર દ્વારા જે કરવામાં આવી છે અને અમદાવાદમાં 2 દિવસ પહેલાં જે પ્લેન ક્રેશના જે કેસની અંદર જે લોકો શહીદ થયા છે, જે મૃત્યુ પામ્યા છે, તેમના માન રૂપે એક જીવની સામે બે જીવ વાવવા અને એ એમના નામથી વાવવા એવો પીપી સવાણી પરિવારનો એક વિચાર હતો. આજે અમારી દીકરીઓના હાથે આ વૃક્ષારોપણનો પ્રોગ્રામ થયો. એક મૃતકની સામે બે નવા જીવ ઊભા થશે અને તેના માટે ધારી તાલુકાના ફોરેસ્ટ ઓફિસર, ધારી તાલુકાના પીઆઈ, ધારી તાલુકાના મામલતદાર અને અમારી દીકરીઓના હસ્તે આજે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કરવામાં
કેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે?
અંદાજિત 10,000થી વધારે વૃક્ષોનું વાવેતર આ જગ્યા ઉપર કરવામાં આવશે. આ જગ્યા પ્રાઇવેટ માલિકીની જગ્યા, પીપી સવાણીની માલિકીની જગ્યા ઉપર.